રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું પાક તલ વિશે કે ભાઈ ઘણા બધા ખેડૂત મિત્રોએ તલનું બિયારણ વાવી દીધું છે અથવા તો હજી વાવે જ જાય છે. તલનું વાવેતર ગાભા કાઢી નાખે એવું છે, ભૂકા બોલાવી દીધા છે, બરોબર છે. હવે આજ તારીખ થઈ છે 18 તારીખ થઈ છે, બરાબર? 18 તારીખ અને બીજો મહિનો થશે. બને ત્યાં સુધી કાળા તલનું વાવેતર હવે થોડુંક ઓછું કરવું, કારણ કે કાળા તલ છે એ સફેદ તલ કરતાં 10-15 દિવસ મોડા પાકે છે. પ્લસમાં કે ભેજ, આપણે ભેજવાળું વાતાવરણ થઈ ગયું હોય, બરાબર છે, જે આપણે ભેજવાળો પવન ઉડવા માંડે એ સમય દરમિયાન તલ અમથાય તે 5-7 દિવસ મોડા પાકતા હોય છે. એટલા માટે તમારે બને ત્યાં સુધી કાળા તલનું વાવેતર હવે ઓછું કરવું જોઈએ. બાકી ટાઈમ છે હજી 2-5 દિવસમાં કરી નાખો તો થાય, પછી હજી 15 દિવસ પછી કરો તો પછી તલનું વાવેતર કાળાનું ન કરાય, સફેદનું ઝીકવાનું, બરાબર છે. હવે જે ખેડૂત મિત્રોએ તલ વાવી દીધા છે, જે ખેડૂત મિત્રોએ તલ વાવી દીધા છે અને એમાં ઘાસ થયું છે, નિંદામણ થયું છે, ખવડું થયું છે, કચરું થઈ ગયું છે, તો કાળિયું, ખારિયું, હાંબો, બરોબર છે, કૂતેરું છે, પછી મણસો છે, પટ્ટી પાન વાળું જે ખડ આવે છે, બાજરીના પાન જેવું ખડ આવે છે, બરાબર છે, જુવારના પાન જેવું ખડ આવે છે, જે કુપડા વાળું ખડ આવે છે, જે ઘાસ થાય છે, એવા નિંદામણો બળશે. કઈ દવા? તો કે ભાઈ તમે ધાનુકા કંપનીનું જે ટર્ગા સુપર આવે છે, પંપે તમે 35થી 40 ml લેખે આપો તો તમને રિઝલ્ટ સારું મળશે. બાયરનું વિપ સુપર આવે છે, પંપે તમે 35-40 ml નાખો તો પણ તમને એમાં રિઝલ્ટ સારું મળશે. ગોદરેજ કંપનીનું ઇમ્પુલ આવે છે, એ પણ તમે પંપે 35-40 ml નાખો તો પણ તમને રિઝલ્ટ સારા મળશે. ગોયમોન જે આવે છે, બરાબર છે, એ પણ તમે પંપે 35-40 ml નાખો તો પણ સારું પડશે. બેસ્ટમાં બેસ્ટ જો કોઈ ઓપ્શન હોય તો અદામા કંપનીનું જે એજીલ આવે છે, બરાબર છે, એ પ્રોપાક્વિઝાફોપ, એ પંપે તમે 25 ml જ ખાલી નાખો તો પણ તમને એમાં રિઝલ્ટ સારામાં સારું જોવા મળશે. બાકી સોસાયટી આવે છે ઇન્ડોફિલનું, એ પણ તમે નાખો તો પણ તમને એમાં સારું એવું પરિણામ મળશે. પટ્ટી પાનવાળું નિંદામણ મળશે. ગોળ પાનવાળા નિંદામણ માટે એક દવા આવી છે, પરંતુ એ દવા એવી છે કે તલ વાવીને સીધું એને દવા છાંટી દેવાની, પછી પાણી પાવાનું, બરાબર છે. પરંતુ કંપની પ્રોપર ભલામણ નથી કરતી. એનું કારણ એ છે કે એને ગવર્મેન્ટ એટલે કે સરકાર દ્વારા પૂરતી મંજૂરી મળી નથી, એટલે આપણે ડેમોન્સ્ટ્રેશન એના લીધા નથી, એટલા માટે આપણે એની ભલામણ નથી કરતા. આ વર્ષે ફક્ત ને ફક્ત પટ્ટી પાનવાળા જે ખડ ઉગ્યા હોય એની ભલામણ કરીએ છીએ. પાણી પાઈ અને પછી ખડની દવા નાખવાની, જેથી કરીને ભેજવાળું વાતાવરણ રહે અને બધી પ્રકારના આપણે જે પટ્ટી પાનવાળા જે નિંદામણો છે એ બધા જતા રહે. ખાસ ખેડૂત મિત્રો, એ પ્રશ્ન બધા જ ખેડૂત મિત્રોનો હતો કે તલને પિયત કેવી રીતે આપવાનું? પહેલા તમે તલ વાવી દીધા છે અથવા તો તલને તમે સાટી દીધા છે, પછી તમે એને પાણી પાઈ દો. 2 દિવસ રહીને વળી પાછું તમે એને પાણી પાઈ દો. પછી તમારે એને 20થી 25 દિવસ સુધી પાણી આપવાનું નથી. પાણી ત્યારે જ આપવાનું છે જ્યારે તમારા તલ જમીન ફાડીને બહાર નીકળ્યા હોય, એ ડૂબવા જોવે નહીં. તમે જ્યારે પાણી પાવ ત્યારે એ તલ ડૂબવો જોવે નહીં, નકર અમુક ટકા તમારે 10-20% તલ વયો જવાનો પ્રોબ્લેમ બને છે. કેવી જમીનમાં કે એકદમ હમથળ પાણી ભરાઈ રહેતું હોય ને પાણી ભરાતું ભરાતું હાલતું હોય એવી જમીનની માલિપા બને ત્યાં સુધી તલ ડૂબવો જોવે નહીં, બરાબર છે? કાંકરાવાળી, ટાંસવાળી, વેકરાવાળી ભોં હોય અને કદાચ 5 દિવસ વહેલા પાણી પાઈ દે તો કઈ ઉપાધિ નથી, કારણ કે એ પાણી પાય એટલે 2-5 મિનિટની માલિપા પાણી હાવ જમીનની માલિપા ઉતરી જતું હોય છે. એટલા માટે કદાચ તમે એમાં 2-5 દિવસ વહેલા પાણી પાવ, મેં જે જમીન કીધી છે કાંકરાવાળી, વેકરાવાળી, ટાંસવાળી, પથ્થરવાળી, તો એમાં હા લે, બરાબર છે? હવે બીજું, ઘણા ખેડૂત મિત્રો ખાતરનું પૂછતા હતા કે ભાઈ અમારે એ વખતે આપણે 20-25 દિવસે જ્યારે પાણી પાઈએ આપણે ત્યારે કયું ખાતર આપવું જોઈએ? ખાતર એમાં મેજર એક જ આપવાનું હોય છે, યુરિયા નાઇટ્રોજન. એક વીઘે 10 કિલો આપવાનું છે. કેટલું? 10 જ કિલો. આપણે જે મન ફાવે એમ ઉડાડી દઈએ છે નકરું 270 રૂપિયાની થેલી નાખીને કે વીઘે થેલી તલ થાય, તમને કોઈ ગોળી ઘાસતા ઉપર વધતા જાય એમ વધે નહીં. વધારે પડતું યુરિયા આપવાથી ઉલટા તલના જે છોડવા છે, ઉગ્યા છે, એ વયા જશે. કારણ કે તલનો કુમળો છોડવો હોય ના એકારા 10-15 દાણા યુરિયાના પડી જાય, યુરિયાના દાણા પડી જાય એટલે એ દાણો ઓગળવાનો છે, પાણી મળવાનું છે, એટલે તરત ના એને ગરમી લાગશે એટલે છોડવો વયો જશે, છોડવો સુકાઈ જશે. એટલે આપણે એવું કહીએ કે તલના બિયારણમાં ફોલ્ટ આવી ગયો છે, તમે શેઠ તલનું બિયારણ આપ્યું છે, ઊભું સુકાઈ જાય છે, વયું જાય છે, ફૂગ લાગી જાય છે, પરંતુ તમે યુરિયા વધારે પડતો નાખી દો તો પણ છોડવા જતા રહેશે. એટલે 8-10 કિલો લેખે યુરિયા બહુ થઈ ગયું. હા, એક 2-4 વર્ષથી તલમાં સુકારાનો પ્રશ્ન આવે છે, જે ઘારા પડી જાય છે, એ ઘારા પડી જવાનો પ્રશ્ન આવે છે. તો ખાસ ખેડૂત મિત્રો, તમે જ્યારે ખાતર નાખો છો ત્યારે એક વીઘામાં 200 ગ્રામ લેખે તમે સાફ પાવડર આપો અથવા સાફીલાઇઝર આપો અથવા ધાનુકા કંપનીનું સિક્સર આપો અથવા ગોદરેજ કંપનીનું તમે ગોમેડ આવે છે, ટૂંકમાં કાર્બેડિન જેમને મેનકો છે એ આપો, અથવા બાયોસ્ટેટનું જે રોકો પાવડર આવે છે એ તમે એક વીઘે 200થી 250 ગ્રામ લેખે આપો તો પણ તમને એમાં સારો ફાયદો મળશે. જો એથી સારું ઊંચું ટેકનિકલમાં જવું હોય તો ધાનુકા કંપનીનું જે વિટાવેક્સ પાવર આવે છે એ તમે એક વીઘે યુરિયા સાથે મિક્સ કરી અને 150 ગ્રામ લેખે તમે આપી શકો છો, એમાં તમને સારું પરિણામ મળશે. વિનસેટ કંપનીનું અથવા એશિયા જીનેટિક કંપનીનું જે વિટાવેક્સ પાવર આવે છે, વી પાવર, બરોબર, એ પણ તમે આપી શકો છો. એમાં પણ તમને સારા પરિણામો મળશે, બરાબર? ખાતરની સાથે મિક્સ કરીને આપવાનું છે આ બે વસ્તુ. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે યુરિયા સાથે આપણે હાલો આ પાવડર તો મિક્સ કરી દઈએ, વિટાવેક્સ પાવડર છે કે સાફ પાવડર છે કે સાફિલાઇઝર છે, પરંતુ અમારે સલ્ફર કે ઝીંક આપવું હોય તો આપી શકાય કે ન આપી શકાય? 100% આપી શકાય. તમે કોઈ પણ કંપનીનું ઝીંક આવે છે, માનો કે તમે વનિતા કંપનીનું લો, એરિસનું લો, તમે ઇફકોનું લો તમે, બરાબર છે, કે પછી ઓમકાર કંપનીનું તમે ઝીંક લો, વીકે 5 કિલો લેખે તમે આપી શકો છો. એની સાથે એક્સ્ટ્રા તમારે અલગથી સલ્ફર લેવાનું હોય તો ઘણા ખેડૂત મિત્રો કે ફાડા સલ્ફર લઈ, મમરીવાળું લઈ કે ઓલો ભૂકો લઈ, ત્રણેયમાંથી તમે ગમે લઈ શકો છો. 80% સલ્ફર હોય તો ભલે, 90% સલ્ફર હોય તો પણ ભલે, એ તમારે એક વીઘે 1.5થી 2 કિલો લેખે તમે આપી શકો છો. અથવા તો જે ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંક આવે છે એ તમે આપો તો એની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સાથે સલ્ફર પણ આવશે. એટલે કે તમારે અલગથી સલ્ફર લેવાની જરૂરિયાત રહેશે નહીં. 250 રૂપિયાનું 5 કિલો આવે એટલે વીઘે 250 રૂપિયાનો ખર્ચો એનો થશે. 270 રૂપિયાની થેલી યુરિયાની આવે, વીઘે 10 કિલો લેખે નાખવાનું છે અને સાફ વીઘે 200 ગ્રામ લેખે નાખવાનું છે. પેલું પાણ જો તમે આપો અને ખાતરની જો આ વ્યવસ્થા રાખો કે વીઘે 10 કિલો લેખે યુરિયા, 5 કિલો લેખે ન્યૂ ફાર્મ કેમનું વિટા ઝીંક આપવાનું છે અને સાફ પાવડર આપવાનું છે, તો તમને આની અંદર બહુ સારો એવો ફાયદો મળશે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું વિચારતા હોય કે આટલો બધો ખર્ચો થઈ જાય ને બહુ મોંઘું પડે ને તલ તો જેવડાવડા હોય, છોકરો નાનો હોય, બાળક નાનો હોય, ચારે જણે આપણે હાચવવાનું હોય, બરાબર છે. મારી જેવડો મોટો થઈ જાય પછી કોઈના બાપનું કીધું માને નહીં, કારણ કે એને કમાવાની તાકાત હોય, ખાવાની તાકાત હોય અને પચાવવાની તાકાત હોય. એટલા માટે આપણા તલનો પાક જે નાનો હોય એને વ્યવસ્થિત ખાતર પૂતર આપવું પડે, વ્યવસ્થિત દવા આપવી પડે, આપણા તલના છોડવા વયા ન જાય એ આપણે જાળવવું જોઈએ. કારણ કે જેટલા તલના છોડવા હશે એમાંથી જ આપણને ઉત્પાદન આવશે. જેટલા છોડવા સુકાઈ ગયા એટલું ઉત્પાદનમાં આપણને નુકસાની રહેશે. એટલા માટે આ વસ્તુ આપવી જરૂરી છે. જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કર્યું હોય અને વધતા ન હોય, ઠોઠડાઈ ગયા હોય, જીવાત લાગી ગઈ હોય, તો એમાં નોર્મલી અત્યારે લીલી પોપટી સફેદ સાંજળી ઉડતી હોય, બરાબર છે. એમાં તમારે જે 505 આપણે આવે છે સુપર ડી ધાનુકા કંપનીનું, કોઈ પણ તમે કંપનીનું લઈ શકો છો, તમે ગરડાનું લઈ શકો તમે, પછી તમારે આપણે કેવું કહેવાય ગોદરેજનું લઈ શકો તમે, પછી ગરડાનું આવે એ પણ તમે લઈ શકો. 505 છો, 550 છો, 555 છો, 909 લારાઈ છો, કોઈ પણ ક્લોરો સાયપર આપણે લેવાનું છે. ક્લોરોફાયરીફોસ 50% અને સાયપર મેથિન 5%. કોક નાની શરૂઆતની ઈયળ હશે તોય મરી જાય, કોક માથા બંધનાની ઈયળ હશે તોય મરી જાય, કોક સામાન્ય ઈયળ હોય તો ઓલા સફેદ મસરી હોય તો પણ મરી જશે. પંપે તમારે 40 ml લેખે આપવાનું છે, બરોબર? એટલે આનાથી જીવાત મરી જાય અને વધતા ન હોય, હાઈટ ન પકડતા હોય, કોળતા ન હોય, પૂનમ ન આવતી હોય તો તમારે સુમિટોમો કેમિકલ જાપાનનું જે જીબ્રાલિક એસિડ આવે છે 40%, બરાબર છે, 12.5 ગ્રામના 10 પંપ કરવાના છે. આ બંને વસ્તુ મિક્સ કરી અને તમે પહેલો છંટકાવ કરી શકો છો. જો ખાતર એચએન વ્યવસ્થિત આપેલું હોય તો ઉપરથી તમારે કોઈ પણ પ્રકારની કોળની દવા નાખવાની રહેતી નથી. આ બંને વસ્તુ નાખો એટલે કમ્પ્લીટ થઈ જાય. પરંતુ જે ખેડૂત મિત્રોને વધારે પડતી સફેદ છાસરી લીલી મસી હોય અને ગળો હોય તો તમારે એસિટામિન પ્રાઇડ ભેગું આપવાનું છે. કોઈ પણ તમે કંપનીનું લઈ શકો, ગરડાનું લ્યો તમ તારે, ધાનુકાનું લ્યો તમ તારે, બરોબર છે, ક્રિસ્ટલનું લ્યો તમ તારે, ગોદરેજનું લ્યો તમ તારે, ઘણી બધી કંપનીનું આવે છે. સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે. 10 ગ્રામ લેખે નાખવાનું છે. એક પંપમાં 10 ગ્રામ લેખે નાખવાનું છે. એસિટામિન પ્રાઇડ 20% એસપી સોલ્યુબલ પાવડર, બરાબર છે. આ ધાનુકા કંપનીનું છે, એવું તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. એમાં તમને સારા પરિણામો મળશે. જો તમે આ ત્રણેય દવા એક મિક્સ કરીને આપવી હોય તો પણ તમે આપી શકો છો. સુમિટોમો કેમિકલ જાપાનનું તમારે જીબ્રાલિક એસિડ અથવા તો વોલ્સ કેમનું જીબ્રાલિક આવે છે એ પણ તમે આપી શકો છો. આ ત્રણેય દવા ઉપરથી મિક્સમાં આપવાની છે. જો નીચે તમે ફૂગનાશક દવામાં તમે સાફ પાવડર કે ગમે આપો છો તો તમારે ઉપરથી ફૂગનાશક દવા નાખવાની જરૂરિયાત રહેતી નથી. અથવા નીચે તમારે સાફ પાવડર કે એવું તમે ન આપો તો તમારે ઉપરથી કાં તમારે ગોદરેજ કંપનીનું બીલીએસ આવે છે, પંપે 20 ml લખી આપો, અથવા તો વિન્સેટ કંપનીનું જે વેનગાર્ડ આવે છે એ વેનગાર્ડ પણ તમે પંપે 20થી 25 ml લખી આપી શકો છો. તમને એમાં સારા પરિણામો મળશે 100%, બરાબર છે. બાકી તલની વેરાયટી હરેક ખેડૂત મિત્રો લેશે કે ભાઈ સાગર લક્ષ્મીના 52 નંબર છે, 64 નંબર છે, મંગલમ સીડના તમને કોઈ 66 નંબર છે, અક્ષયના 111 આવે છે, 2020 આવે છે, એ પણ વેરાયટી સારી છે. કાળા તલની વાત કરીએ તો શ્રીનાથજીના જે શિવમ 99 આવે છે એ પણ સારી વેરાયટી છે. પછી કાલિયા તલ આવે છે એ પણ સારી વેરાયટી છે. કાલા સોના આવે છે એ પણ સારી વેરાયટી છે, બરાબર છે. બોમ્બે સુપરના આવે છે કાળા તલ જેલ બ્લેક, એ પણ સારી વેરાયટી છે. અવનીના કાળા તલનું બિયારણ આવે છે એ પણ સારી વેરાયટી છે. પરંતુ ઘણા બધા કાળા તલની વેરાયટી છે એ પૂરી થવામાં આવી છે, અથવા તો 2-5 દિવસની માલિપા તમારે વાવેતર કરી નાખવું, તમને એમાં સારું પરિણામ મળશે. આપણી ચેનલમાં જો ખેડૂત મિત્રો જે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો આ રીતનું સબસ્ક્રાઈબનું બટન આવે છે કાળા કુંડાળામાં. લગભગ બધાને અપડેટ વર્ઝન આવી ગયું એટલે કાળા કુંડાળામાં તે સબસ્ક્રાઈબનું બટન છે, આ ધડ દબી ગયો, બરોબર, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય, જેથી કરીને આપણે જે માહિતી આપીએ છીએ ખેડૂત મિત્રોને 7 વાગે દરેક નાનો વિડીયો તમારા મોબાઈલની માલિપા આવી જશે. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.